નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો વળી વાવાઝોડાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના કયા દરિયા કિનારે કરંટ જોવા મળ્યો છે, કયા દરિયા કિનારે ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત ભારતના કયા રાજ્યમાં વાદળ ફાટ્યું છે અને આ વાદળ ફાટવાને કારણે ભારે નુકસાની એટલે કે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી વાવાઝોડા અને વરસાદની આગાહી ઉપર એક નજર કરીએ તો અરબી સમુદ્રમાં ઉદ્ભવેલી સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરમાં પરાવર્તિત થઈ ગઈ છે. સિસ્ટમ નબળી પડવાથી સંભવિત વાવાઝોડાની શક્યતા ઘટી ગઈ છે. તેમ છતાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે 3 દિવસ એટલે કે આગામી 27 મે સુધી ગુજરાતમાં દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજની વાત કરવામાં આવે તો આજે સુરત, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે 25 અને 26 મે 2025ના રોજ સુરત હોય કે નવસારી, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે અમદાવાદ, રાજકોટ, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર, મહેસાણા, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 27 મેના રોજ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા હોય કે બનાસકાંઠા, કચ્છ, રાજકોટ અને સુરેન્દ્રનગર તો જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 28 તારીખની જો વાત કરવામાં આવે તો 28 તારીખે પણ બનાસકાંઠા હોય કે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને સુરતના વિસ્તારો, તો આ બાજુ તાપી, નવસારી અને ડાંગના વિસ્તારો, વલસાડ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને ભાવનગરના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર અને જામનગરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા સહિતના જિલ્લાઓમાં ટૂંકમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ પડી શકે છે.
29 તારીખની જો વાત કરવામાં આવે તો 29 તારીખે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ બાજુ કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, દાહોદ જિલ્લામાં પણ છૂટોછવાયો હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો 30 અને 31 મેના રોજ પણ પોરબંદર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં સંભવિત વાવાઝોડા અને વરસાદની આગાહી વચ્ચે અલગ અલગ શહેરના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ અને સુરત બાદ હવે વલસાડના દરિયામાં પણ આજે કરંટ જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં ચક્રવાત એટલે કે વાવાઝોડાની શક્યતા તો નહીવત છે, પરંતુ તેની અસર હવે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. સુરક્ષાના ભાગરૂપે તમામ તૈયારીઓ પણ કરી દેવાય છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે વલસાડના દરિયામાં આજે કરંટ જોવા મળ્યો છે. સાથે જ દમણના દરિયામાં પણ કરંટ જોવા મળ્યો છે. સામાન્ય દિવસોની સરખામણીમાં દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા હતા. આગામી સમયમાં ભારે વરસાદ અને ઝડપી પવનની આગાહી વ્યક્ત કરાઈ છે. બદલાતા હવામાન વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે. મિત્રો, વાવાઝોડું ગુજરાત પહોંચે તે પહેલાં જ ગઈકાલે સુરતના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. સુરતના દરિયામાં હાલ 3 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. હવામાનની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત પાસેથી વાવાઝોડું પસાર થાય તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે, જેને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ બાજુ ગીર સોમનાથમાં પણ વાવાઝોડાની અસર શરૂ થઈ હતી. વેરાવળના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો. ગીર સોમનાથમાં સતત વરસાદ વરસ્યો હતો. તો સાથોસાથ તંત્રએ માછીમારોને સૂચના આપી છે કે દરિયો ના ખેડવો. તો સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે હજી પણ 100 જેટલી બોટ દરિયામાં છે અને તમામ બોટોને સુરક્ષિત કાંઠે લાવવા માટે તંત્રની કવાયત છે.
દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વાવાઝોડા અને વરસાદની આગાહી વચ્ચે ભારતના એક રાજ્ય એટલે કે હિમાચલ પ્રદેશમાં કુદરતનો કહેર જોવા મળ્યો છે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં જાણે વાદળ ફાટ્યું હોય તેમ પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે રાત્રે દિલ્હી એનસીઆર સહિત નજીકના ઘણા શહેરોમાં ભારે વરસાદ પડ્યો. એક તરફ ભારે વરસાદને કારણે લોકોને ભેજવાળી ગરમીથી રાહત મળી, તો વળી બીજી તરફ વૃક્ષો પડવાથી પાણી ભરાઈ જવા અને ટ્રાફિક જામને કારણે લોકોને ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડ્યો. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં શનિવારે ભારે વરસાદને કારણે અચાનક આવેલા પૂરમાં લગભગ 20થી લઈને 25 વાહનોને નુકસાન થયું છે. મિત્રો, નર્મદના એસડીએમ મનમોહનસિંહે જણાવ્યું કે ભારે વરસાદને કારણે સામાન્ય રીતે સૂકા રહેતો શિયાળાનો નાળો છલકાઈ ગયો હતો, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. આ દરમિયાન અલગ અલગ ઘટનામાં રામપુર અને કિન્નોર વચ્ચે ઝાકરી ખાતે નજીકની ટેકરીઓથી કાટમાળ પડતા હિન્દુસ્તાન ટિબેટ રોડ એટલે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 5નો મોટો ભાગ બંધ થઈ ગયો હતો. સોશિયલ મીડિયા ઉપર શેર કરવામાં આવેલા પૂરના વિડીયોમાં પૂરના પાણી અને કાટમાળમાં વાહનો વહી જતા જોવા મળ્યા હતા. જ્યારે સતલજ નદીમાં પણ પાણીનું સ્તર વધતું જોવા મળી રહ્યું છે. કેટલાક સ્થાનિક લોકોએ વાદળ ફાટવાની શંકા વ્યક્ત કરી હતી, પરંતુ અધિકારીઓએ સતત ભારે વરસાદને કારણે પૂર આવ્યું હોવાનું જણાવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સ્થાનિક હવામાન વિભાગે 27 અને 28 મેના રોજ તમામ 12 જિલ્લાઓમાં વાવાઝોડા અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેના માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો વળી આજે અને 26 મેના રોજ સિરમોર, સોલન, શિમલા, મંડી, કુલ્લુ, કાંગડા અને ચંબા માટે ખાસ ચેતવણી પણ આપી દેવામાં આવી છે.